એ તમે ફૂટેલું પતરું બદલાવજો રે. એ તમે ઘર હારું ઢાંકજો રે.
Mixed by DJ Sunil Thakor Suvada.
આ વરાજ વખો લાવશે રે. અંબાલાલ ઉપર ઉપર આગાશી. એ તમે ભાઈબંધો લુખા રાખજો રે. એ તમે ભાઈબંધ ના પીજે એસ કરજો રે.
Mixed by DJ Sunil Thakor Suvada.
એ તમે ભાઈબંધ ને ભિખારી બનાવજો રે. એ તમે ભાઈબંધો હારા. ઓહો હો, એ લેબડા બોધીને મને મરાયો. તારા બના હોદ તો લેવાય, તારા બના હાડ કરે બગાયા. ઓહો હો, એ ખૂણામાં બે. એ તમે લગન ભલે કર્યા રે, એ તમને બાયડી રે હડી આવશે રે.
Mixed by DJ Sunil Thakor Suvada.
એ તમને છોકરા વખો પાડશે રે. એ તમે લગન કરીને પછતા. એ અલી ઘડિયાળ, આ પરણેલો સમય ખરાબ આયો. અલી ઘડિયાળ, મોઢા રે વરાય, મોઢા રખડાય. એ અલી ઘડિયાળ, આ પરણેલા ઘરમાં પગ ખોદે. અલી ઘડિયાળ, મોઢા ફરો અને મોઢારો. મારી ઓઢણી રે ઓઢનારી બીજાની ઓઢણી નહીં ઓઢે, મારી રિસ્કામાં બેહનારી બીજાની રિસ્કામાં નહીં બેહે. એ મોટા લેબડા માથ ભમરા મધ બેઠું રે. અમે વોઢા છીએ ને વોઢા જ રેશું, ના બૈરાના અમે ગોલા થઈને ફરશું. પરણેલા ચેવી રાડ્યું કરે, આ વોઢા તો સદા એની મસ્તીમાં જ રહેશે. રૂમારી કુમારી તો વોઢા રેવાની.